ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન માધવસિંહભાઈ સોલંકી આજે અમારી વચ્ચે નથી રહ્યા. માધવસિંહભાઈ સોલંકી એક અલગ પ્રકારનું વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિ હતી. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ગુજરાતના વિકાસની અંદર એમને જે સિંહ ફાળો આપ્યો છે, ગુજરાતની પ્રજા કાયમી ધોરણે યાદ રાખશે. 94 વયની જેફ વયે માધવસિંહભાઈનું દુઃખદ અવસાન થયું છે. એમનાથી કોંગ્રેસ પાર્ટીને બહુ મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. માધવસિંહભાઈના જે સિદ્ધાંતો, એની જે કાર્ય પદ્ધતિ હતી, એ કાર્ય પદ્ધતિ મુજબ કોંગ્રેસ પાર્ટી આવતા દિવસોની અંદર પણ કામ કરશે અને કાયમી ધોરણે માધવસિંહભાઈનું યોગદાન કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતની પ્રજા યાદ રાખશે.